પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તરો લખો. દક્ષિણ પાદમ ગીતમાં બાળકોને જાતે શું કરવાનું હોય છે? દક્ષિણ પાદમ ગીતમાં બાળકોને જાતે ગોળ ગોળ ફરવાનું કહ્યું છે. દક્ષિણ પાદમ ગીતમાં શરીરના બધા અંગોની કસરત કઈ રીતે કરવાનું કહ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં શરીરના બધા અંગોને આગળ, પાછળ અને ધીમેથી ફેરવવા માટે કહ્યું છે. દક્ષિણ પાદમ ગીતમાં આપણને બધાને શું શું કરવાનું કહ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં આપણને બધાને આપણી અંગ કસરત કરવાનું કહ્યું છે. અંતે અનિલ રાજીવની શાળા વિશે શું કહે છે? અંતે અનિલ રાજીવની શાળાને સુંદર કહે છે. રાજીવ રિસેસમાં શું કરે છે? રાજીવ રિસેસમાં રમતના મેદાનમાં રમે છે. મારો વાન ગોરો છે. મારા હાથમાં વીણા છે. મારું વાહન મોર છે. હું કોણ છું? દેવી સરસ્વતી. હાથ, ગળા અને કાનના સાચા આભૂષણો કયા છે? તો કે હાથનું સાચું આભૂષણ દાન, ગળાનું સત્ય અને કાનનું જ્ઞાન. માતા ધારાને શું આપે છે? માતા ધારાને મીઠાઈ આપે છે. કવિએ પિતાને કેવા કહ્યા છે? કવિએ પિતાને દેવ સમાન એટલે કે ગુરુ સમાન કહ્યા છે. ધારા તેના જન્મદિવસે શું શું કરે છે? તો કે ધારા તેના જન્મદિવસે નવા વસ્ત્ર પહેરે છે અને અગિયાર દીવા પ્રગટાવીને મંદિરમાં પૂજા કરે છે. ભારત દેશનો મુદ્રાલેખ શો છે? ભારત દેશનો મુદ્રાલેખ સત્યમેવ જયતે છે. રાજીવનો વર્ગખંડ ક્યાં આવેલો છે? રાજીવનો વર્ગખંડ પ્રાર્થના ભવનની નજીક આવેલો છે. કોને કોને દેવતુલ્ય માનવા જોઈએ? તો કે માતા અને પિતા એટલે કે ગુરુને દેવતુલ્ય માનવા જોઈએ. સજ્જનો દુર્જનોથી કઈ રીતે જુદા પડે છે? તો કે સજ્જનો દુર્જનોથી મન, વચન અને કર્મથી જુદા પડે છે.